દાહોદમાં વાહન ચાલકોને મુશ્કેલી થતા સ્ટેશન શેરી વિસ્તારમાં રોડ કામગીરી સમય મર્યાદામાં પૂર્ણ કરવા રજૂઆત કરાઈ. દાહોદમાં વાહન ચાલકોને મુશ્કેલી થતા સ્ટેશન શેરી વિસ્તારમાં રોડ કામગીરી સમય મર્યાદામાં પૂર્ણ કરવા કરાઈ રજૂઆત. દાહોદ શહેરના સ્ટેશન શેરી વિસ્તારમાં ચાલી રહેલી રોડ કામગીરીને કારણે વાહન ચાલકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. રોડની અપૂર્ણ કામગીરીને કારણે ટ્રાફિક જામ, ધૂળ અને ખાડાઓ જેવી સમસ્યાઓ વધી રહી છે, જેને કારણે સ્થાનિક નાગરિકો અને વેપારીમાં અસંતોષ ફેલાયો છે. ખાસ કરી વરસાદી મોસમમાં હાલત વધુ ખરાબ બની રહી છે અને વાહન ચાલકો માટે પસાર થવું જોખમી બની ગયું છે. આ સમસ્યાને ધ્યાનમાં રાખી સ્થાનિક નાગરિકો અને વેપારીઓએ તંત્રને રજૂઆત કરી છે. તેઓએ માંગ કરી છે કે સ્ટેશન શેરી વિસ્તારમાં ચાલી રહેલી રોડ કામગીરીની સમય મર્યાદામાં પૂર્ણ કરવામાં આવે, જેથી લોકોને રોજિંદા જીવનમાં અવરોધ ન આવે. રજૂઆત દરમિયાન નાગરિકોએ તંત્રને જણાવ્યું કે જો સમયસર કામગીરી પૂર્ણ નહીં થાય તો તેઓ વધુ ઉગ્ર આંદોલન કરશે. તંત્રના અધિકારીઓએ નાગરિકોને આશ્વાસન આપ્યું છે કે રોડ કામગીરી ઝડપથી પૂર્ણ કરવા માટે કોન્ટ્રાક્ટરને સૂચના આપવામાં આવી છે. અધિકારીઓએ જણાવ્યું કે કામગીરીમાં ઉપયોગમાં આવતી સામગ્રીની ગુણવત્તા અને કામગીરીની ગતિ પર ખાસ નજર રાખવામાં આવી રહી છે. તેમ છતાં નાગરિકોની કામની ધીમી ગતિને લઈ હજુ પણ ચિંતિત છે. આ ઘટનાએ દાહોદ શહેરના વિકાસના કામોમાં સમયપાલન અને કામગીરીની ગુણવત્તા અંગે પ્રશ્નચિહ્ન ઊભા કર્યા છે. સ્થાનિકો અને વેપારીઓ હવે તંત્ર પાસેથી રાહ જોઈ રહ્યા છે કે સ્ટેશન શેરી વિસ્તારમાં રોડ કામગીરી વહેલી તકે પૂર્ણ થાય અને વાહન ચાલકોને રાહત મળે.
આપ જોઈ રહ્યા છો દેવગઢ બારિયાની શું પરિસ્થિતિ છે કે લોકોને આવવા જવામાં તકલીફ પડે છે.
ગ્રામ્યના લોકો
તમારી સામે જ તમે જોઈ રહ્યા છો કે લોકો ચાલુ ગાડીએ પડે છે. આ પરિસ્થિતિ દેવગઢ બારિયાની છે. ચોમાસાની અંદર આ કામગીરી કરવાનો કોઈ એ જ નથી. પહેલા તો તમને ચોમાસું પહેલા તમે કામગીરી કરી શકતા હતા. લોકો અત્યારે ગાડીઓ લઈને પડે છે અને મેન દેવગઢ બારિયાનો ધાનપુરથી ધાનપુર વાળો મેન રસ્તો છે આ.
સ્ટેશન શેરી.
લોકોને કેવી તકલીફો પડે છે. તો અત્યારે વહેલાથી વહેલા તંત્રને અમે કહીએ છીએ કે વહેલાથી વહેલા કામગીરી પૂર્ણ કરવામાં આવે અહીંયા આગળ, જેથી કરી લોકોને જે સમસ્યા છે સમસ્યાનું નિરાકરણ થાય. અહીંયા આગળ કેટલીય હોસ્પિટલો છે, લોકોને તાત્કાલિક સારવાર મળે એવી વ્યવસ્થા જોઈએ. અહીંયા આગળ લોકો બિચારા દવાખાનામાં જ અથવા અટવાય છે. તો આ બધું જલ્દીથી જલ્દી થાય એના માટે અમે માંગ કરીએ છીએ. જો આ માંગ અમારી પૂર્ણ નહીં થાય તો અમે આગળ વધીશું, આગળ અમે પગલાં લઈશું, આની પાછળ ધરણા પર બેસશું, એ નિશ્ચિત છે. બસ આટલું જ કહું છું આજે. અને સાથે સાથે જે વિક્ટોરિયા સર્કલ જે છે, વિક્ટોરિયા સર્કલની અંદર પણ લેવલિંગ નથી, હજી પણ લેવલિંગ નથી. જે તમે રસ્તો પાછો ખોદીને બેઠા છો તો આખો નવેસરથી રસ્તો બનાવો, એ સંપૂર્ણ જવાબદારી તમારી જ છે, જેથી કરીએ દરેક કામ જલ્દીથી જલ્દી કરવામાં આવે.